નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sports authority of gujarat અને bhavnagar જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા khel_mahakumbh અંતર્ગત પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. શ્યામપરા ગુરુકુળના મેદાન ખાતે યોજવામાં આવેલ ક્રિકેટ સ્પર્ધામાં પ્રજ્ઞાચક્ષુ ભાઈઓની વિવિધ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. sports authority of gujarat દ્વારા khel_mahakumbh અંતર્ગત શારીરિક રીતે અશક્ત ખેલાડીઓ માટે આજથી ત્રણ દિવસ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે.